હેઠું જોઈને આલા એમ પાવડો છે અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણો પ્રોગ્રામ બહાર ગામ જવાનો થઈ ગયો છે. મનુ ખાખા ખોળા કરે છે, પૈસા ગોતે છે, કરોડો રૂપિયા લઈ લીજે, ખરીદી કરવાની છે આપણે. શું
પૈસા?
પૈસા તું ઓલું ખોલે છે, હું થોડો ખોલું છું.
ખાલી છે.
હે, એ ભર્યું હોવું જોઈએ ને તો.
એ ખાલી છે. આપો એટલે ભરી વાળો ને.
હા, ભરી ન દેવાય.
આપો ત્યારે ને.
<laughs>
આ
તો ચલો મિત્રો, આપણે જવાનું છે તરઘરા. થોડુંક શું કહેવાય એને, આપણે જઈએ છીએ ને મળવા જઈએ છીએ. અમસ્તા એમ જ છે અમારી ભાષા. બેનપણી તારે ઓળખાણ કાઢે, તાર બેનપણી બોલાવે.
તો ઓલા તમારા ભાઈબંધ હશે ને?
એ ભાઈ બંધ છે, જો એને ચાંદલો હતો કર્યો. જો પઠા મોબાઈલ ખાવાનો ન હોય. તો આપણે પહોંચી ગયા છે વાડીએ, કેમ કે લઈ જવાની છે આપણે માસી માટે દૂધી. હે બીજી છે. જાજા દિવસે વાડીએ આંટો મારવા આવે ને પછી આવું થાય, તૂટી જાય. પારસભાઈ દૂધી ઉતારે હે, માસી માટે આપણે દૂધી લઈ જવાની છે થોડીક. ખેડૂત દૂધી લઈને આવેલા હોય હે. હારી હારી બધી મોકલી દીધી હશે ને. હવે દૂધી કુકાવું કુકાવું થઈ ગઈ છે.
સેમ ઓલું વાડીએ બે ત્રણ વેલા ટમેટું ભાવે, ટમેટું ખાવ, ગોલા ભાવે. એ વાડીએ એમ તો દેશી આવડા આવડા અસલ થાય, પણ જનાવર કોયલ બોયલ ખોતરી જતી હોય તો એક એક હોલ પાડી.
પછી આપણે માસીના ઘરે નીકળીને તરઘરા માતાજીના મંદિરે Mogaldham તરઘરામાં મોગલના દર્શને નીકળી ગયા અને મંદિરનો ગેટ કંઈક આવો છે, અંદરનો નજારો કંઈક આવો છે ને આપણે ચાલો આગળ દર્શન કરવા જઈએ. હું તમને બ્લોગમાં દર્શન કરાવું. અહીંયા દૂરથી જ આપણને માતાજીના દર્શન થઈ જાય, પણ અહીંયા જો આ બાજુ મંદિર છે અને ઉપર આ રીતે છે. મનુ જો મારી પહેલા પહોંચી ગઈ છે દર્શન કરવા માટે. માતાજીના દર્શન થઈ રહ્યા છે આપણને. આ મોગલ તરઘરાવાળામાં mogal maa, મેલડીમાં અને માતાજીના દર્શન આપણને થઈ રહ્યા છે. મનુ દર્શન કરવા બેસી ગઈ.
કૂતરા નહીં માંદો લાગે છે.
ચાલો હવે બગીચો જોઈએ એવી. બગીચો બહુ મસ્ત છે, અહીંયા ફૂલ બહુ મસ્ત છે ગુલાબ.
હા,
મનુનું મન તો રહે જ નહીં.
આપણે પહેલાથી આવીએ જ છીએ ને, અહીંયા મજા આવે, શાંતિનું વાતાવરણ રહે.
ત્યારે ગુલાબ નાના નાના હતા ને અત્યારે કેવા થઈ ગયા.
ત્યારે છોડ નાના નાના છોડ હતા, અત્યારે મોટા મોટા છોડ થઈ ગયા.
આ બાજુ નતા
ના ના, પાછળ નતા, આ બાજુ સાઈડમાં હતા. જો અહીંયા છે ને, પેલી સાઈડ બહુ મસ્ત છે, ગુલાબી, આછો ગુલાબી.
આ ગુલાબી, આ ઓલા છે, આછો ગુલાબી.
આલા રેડ નથી, આ રેડ કહેવાય ને.
આ ગુલાબી છે, આમ રેડ નથી. રેડ જો આ એક કોલી રેડ છે,
અહીંયા ની રેડ છે, આ એક જ રેડ છે, આ ગુલાબી છે, ખાટો ગુલાબી.
આ ગુલાબી છે.
1 2 3 4 5 6 7 છે. નાના નાના બચ્ચા થઈ મોટા થઈ ગયા છે ને, હવે તો મોટા થઈ ગયા છે બધા.
અત્યારે આપણે પાછું ગયા હોય તો આપણી પાછળ દોડે
દોડે, તોડી નાખે.
ચાચો મારા
હા, બધા પાછળ દોડે, એક નહીં બધા દોડે. પછી તો હજી બીજા કંઈક લાગે છે ને.
લાઈન કરી હો.
રેલગાડી બનાવી. એ હવે પાણી પીધું.
હા, જોતા લાગે મોટા
એમને એમનું શરીર તે હેવી લાગે છે. પગ કેવડા મોટા છે.
હાલ નહીં લિફ્ટ છે ને.
તો લિફ્ટ જ છે, તને ખબર?
ના.
મને ખબર છે. પાણીપુરી મોજ.
પછી વચ્ચે થોડાક પાળિયાદ આપણે ખરીદી કરી લીધી. મનુને કંઈક ને કંઈક ખરીદવાની ઈચ્છા થાય જ તે.
વરિયાળી જો ઓલા ફૂમકાઈ થઈ ગયા.
ક્યાં ફૂમકા થયા છે જે?
આ ઉપર ઓલા એમ જ આવે વરિયાળી.
એ મોટા મોટા ન થાય છે?
હા, પણ હજી તો શરૂઆત છે ને.
એવું છે.
કેવા મસ્ત લીલું લીલું.
એટલે તો ઓલું ગીત આવે વરિયાળીનું, નથી આવતું? આવે છે, મને આવડતું નથી. સુરત દાદા આવે ઢળવા આવ્યા. વહી ગયા.
માસી રામ રામ કીધા.
રામ રામ તમને.
બધાયને બધાને રામ રામ કહી દીધા. બાપુ ન થયા કા? તો ટિફિન ખાવા ગયો તો કે તું? તો કા કેવું રહ્યું તમારું ટ્રાવેલિંગ? મજા આવી ગઈ ને?
બહુ મસ્ત.
મજા આવી ગઈ? એટલે ભલે ને ભાઈ કહેવાય. હાલો, આપણે તો થોડોક નાસ્તો લાયા છીએ, તો પારસભાઈ બધા થોડુંક થોડુંક ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. પાળિયાદ વચ્ચે આવે તો પાળિયાદથી થોડોક નાસ્તો લેતા આવ્યા છીએ, તો નાસ્તો કરી લઈએ. હાલ ને બાપા, જો હાલ જો હેઠું જોઈને હાલ, એમ પાવડો છે અહીંયા, તો એટલે વિડીયો જેવું થઈ જાય.
સવારનો સવારનો પણ હજી મોબાઈલ જોઉં છું.
મોબાઈલ એવો ને એવો જ હોય.
રવિવાર.
અને અહીંયા ઓ કો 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 કે નહીં હો પારસે. અહીંયા બેસ જઈએ. ક્યાં બેસું?
તો કઈ જરૂર નહીં પડે.
તો અમે નાસ્તામાં લાવ્યા છીએ સમોસા, એની સાથે ચટણી. તો ચટણીને સમોસા વાડીએ થોડોક નાસ્તો કરી લેવી. અને મનુને અત્યારે મોબાઈલ હાથમાં આવ્યો છે ને તે મૂકવું એમ થતું નથી. સારનો વ્યૂ બહુ જોરદાર છે. હાલો કરી દો ચાલુ થઈ. तो अभी हाल हम पहुंच चुके हैं घर पे और घर पे हमारा फ्रेंड हमारा वेट कर रहा है, जोर जोर से बोल रहा है। ઓય, કેમ રાડિયા પાડેસ? હે, રાડિયા કેમ પાડેસ? અને એના મમ્મી અહીંયા નીચે છે અને મારા મમ્મી ત્યાં નીચે ગયા છે. શું કરે છે મમ્મી જોઈએ. અને મસ્ત સુરજ દાદાનો વ્યૂ આવો દેખાઈ રહ્યો છે. મમ્મી ને પપ્પા બે વાયડે હે, વાયડ કરતા લાગે છે, કાંટા નાખતા હશે. અને સુરજ દાદાનો વ્યૂ બહુ મસ્ત આવે છે.